પ્રશ્ન નંબર એક. કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? જવાબ છે ઉત્તરાખંડમાં. પ્રશ્ન નંબર બે. ગુસ્સો ઓછો કરવા કઈ ધાતુના વાસણમાં પાણી પીવું જોઈએ? જવાબ છે પિત્તળના. પ્રશ્ન નંબર ત્રણ. સૌથી સસ્તું સોનું કયા દેશમાં મળે છે? જવાબ છે દુબઈમાં. પ્રશ્ન નંબર ચાર. ભારતમાં સૂર્ય સૌથી પહેલા કયા રાજ્યમાં ઉગે છે? જવાબ છે અરુણાચલ પ્રદેશમાં. પ્રશ્ન નંબર પાંચ. કાળું ગુલામ કયા દેશમાં થાય છે? જવાબ છે હોલેન્ડમાં. પ્રશ્ન નંબર છ. કયા ઝાડમાં લાકડું હોતું નથી? જવાબ કેળના ઝાડમાં. પ્રશ્ન નંબર સાત. સફરજન સિવાય બીજા કયા ફળના બીજમાં ઝેર હોય છે? જવાબ છે ચેરી. પ્રશ્ન નંબર આઠ. કયા દેશમાં રાત્રે પણ ખેતી થઈ શકે છે? જવાબ છે નોર્વે. પ્રશ્ન નંબર નવ. ભારતમાં કયા શહેર વર્ધી પહેરે છે? પ્રશ્ન નંબર દસ. શું ખાવાથી દાંત સાફ થાય છે? જવાબ છે પપૈયું.